નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ Vikalp Kotwal. એક હોય ઇલેક્ટેડ રિપ્રેઝેન્ટેટિવ્સ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ એટલે કે આપણા નેતાઓ, અને બીજા હોય સિલેક્ટેડ પબ્લિક સર્વન્ટ્સ એટલે કે પસંદગી પામેલા જાહેર સેવકો, ચૂંટાયેલા નહીં, પસંદગી પામેલા જાહેર સેવકો એટલે કે આપણા સરકારી અધિકારીઓ અને કર્મચારીઓ. ઇલેક્ટેડ રિપ્રેઝેન્ટેટિવ્સ અને સિલેક્ટેડ પબ્લિક સર્વન્ટ્સ વચ્ચે ફરક હોય, બંનેમાં તફાવત હોય, પણ એ તફાવત આજે ભૂંસાઈ રહ્યો છે. ચિત્ર એવું નિર્માણ પામી રહ્યું છે કે જ્યાં જાણે કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ એ પેલા સરકારી અધિકારીઓના, એ પસંદગી પામેલા જાહેર સેવકોના તાબા હેઠળ ન હોય, આવું ચિત્ર આજે નિર્માણ પામી રહ્યું છે. આ શબ્દો મારા નથી, આ શબ્દો મારા નથી. આજે 28 નવેમ્બરના દિવસે સુપ્રીમ કોર્ટનો એક ચુકાદો આવ્યો છે. આ ચુકાદાની અંદર સુપ્રીમ કોર્ટે આ શબ્દો નોંધ્યા છે. આ ટિપ્પણી સુપ્રીમ કોર્ટ દ્વારા કરવામાં આવી છે. થોડીક કેસની વાત આપને જણાવી દઉં. કેસ છત્તીસગઢનો છે, છત્તીસગઢની એક જનપદ પંચાયતનો છે. હવે ત્યાં આગળ કોઈ એક બેન, માંડ 27-28 વર્ષની ઉંમરના બેન, એ સરપંચના પદ માટે ચૂંટાયા હતા. એ ત્યાંની પંચાયતના સરપંચ હતા, પણ પછી એમને ત્યાંના ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર દ્વારા હોદ્દા પરથી દૂર કરી દેવાયા. ચૂંટાયેલા સરપંચને એક સરકારી અધિકારી દ્વારા હોદ્દા પરથી દૂર કરી દેવાયા. કારણ શું હતું? તો કારણ એ હતું કે એમને ચોક્કસ એક કન્સ્ટ્રક્શનનું કામ સોંપાયેલું હતું, બાંધકામનું કામ સોંપાયેલું હતું કે જે સમયસર પૂર્ણ ન થયું, એમાં વિલંબ થયો અને વિલંબના પગલે એમને વિરુદ્ધ આવી કાર્યવાહી કરી, એમને હોદ્દા પરથી દૂર કરી દીધા. મામલો પહોંચ્યો સુપ્રીમ કોર્ટમાં. જો કે અહીં આગળ એમને જ્યારે કામ સોંપાયું એના માટે જે સમયસીમા બાંધવામાં આવી હતી અને એના માટે એમને જ્યારે એ અંગેની જાણ કરવામાં આવી હતી, આની સાથે પણ ઘણી બધી વાતો જોડાયેલી છે. આપણે કેસ ડિટેલ્સમાં જતા નથી, પણ આખરે આ મામલો બેન લઈ ગયા છે સુપ્રીમ કોર્ટ સુધી અને સુપ્રીમ કોર્ટે આજે એ ડિસમિસલને, એમના હોદ્દા ઉપરથી દૂર કરવામાં આવ્યા એ પ્રક્રિયાને ખોટી ઠેરવી અને બેનને સરપંચના પદ પર પાછા બેસાડવા માટેનો આદેશ આપ્યો છે. અહીંયા આગળ સુપ્રીમ કોર્ટ નોંધે છે કે કન્સ્ટ્રક્શનનું કામ સમયસર પૂર્ણ ન થયું તો એના માટે તમે માત્ર એ બેનને જ કેવી રીતે જવાબદાર ઠેરવી શકો? આ પ્રક્રિયામાં તો બીજા ઘણા બધા જોડાયેલા હોય, એન્જિનિયર્સ જોડાયેલા હોય, કોન્ટ્રાક્ટર્સ જોડાયેલા હોય, એ મટીરિયલના સપ્લાયર્સ જોડાયેલા હોય અને સાથે ને સાથે તમારું જે વાતાવરણ છે, વાતાવરણની અનિશ્ચિતતાઓને પણ તમારે ધ્યાન પર લેવી પડે. તો આ બધાના કોઓર્ડિનેટેડ એફર્ટ્સ હોય, સંકલિત પ્રયત્નોથી આ કામ પૂર્ણ થતું હોય, તો અહીં આગળ એ કામ સમયસર પૂર્ણ ન થયું, એમાં વિલંબ થયો, તો તમે એના માટે આ માત્ર ને માત્ર સરપંચ બેનને જ કેવી રીતે જવાબદાર ઠેરવી શકો? અને આમ કહીને એ એમના નિર્ણયને ખોટો ઠેરવ્યો. હવે આ તો થયું, પણ સાથે સુપ્રીમ કોર્ટે આ મુદ્દે જે ટિપ્પણીઓ કરી છે એ ટિપ્પણીઓ ખાસ નોંધવા લાયક છે.
સુપ્રીમ કોર્ટ પોતાના આદેશમાં કહે છે કે અહીં આગળ તમારો એક કોલોનિયલ માઇન્ડસેટ દેખાય છે. કોલોનિયલ માઇન્ડસેટ એટલે કે અંગ્રેજો જ્યારે આપણા દેશ પર રાજ કરતા ને, તો જે માનસિકતા સાથે રાજ કરતા એ માનસિકતાને કહેવાય કોલોનિયલ માઇન્ડસેટ. અવારનવાર તમે સાંભળ્યું હશે કે હજુ આઝાદી બાદ આટલા વર્ષ બાદ પણ આપણે ત્યાં કોલોનિયલ માઇન્ડસેટ જોવા મળે છે. કોલોનિયલ હેંગઓવર આપણે ત્યાં હજુ એ જોવા મળે છે. તો એ માનસિકતા એવી છે કે જેમાં સુપ્રીમ કોર્ટે ખાસ શબ્દો વાપર્યા છે કે એડમિનિસ્ટ્રેટિવ ઇમ્પિરિયસનેસ જોવા મળે છે. ઇમ્પિરિયસનેસ એટલે કે જ્યાં આગળ તમને તમારી ઉપર ઘમંડ હોય, તમે તમારી જાતને કંઈક વિશેષ સમજતા હો, આત્મમુગ્ધતાથી પીડાતા હો અને એટલે તમે ઈચ્છતા હો કે બધાએ બધાએ તમને ઓબે કરવા જોઈએ, એટલે કે તમે કહો એમ જ ચાલવા જોઈએ, તમારા આદેશોનું પાલન કરવું જોઈએ. બ્યુરોક્રસી માટે સુપ્રીમ કોર્ટ અહીંયા આગળ આ શબ્દો વાપરે છે કે તમે આ કોલોનિયલ માઇન્ડસેટ સાથે જીવી રહ્યા છો. જ્યારે કોઈક વ્યક્તિને લોકો દ્વારા ચૂંટવામાં આવ્યા છે, એમની ચૂંટણી થઈ છે, એ ચૂંટણી સાથે જ એમને એક લેજિટિમસી મળી જાય છે, એટલે કે એમને કાયદેસરતા મળી જાય છે. આ ડેમોક્રેસીનું લક્ષણ છે, આ લોકતંત્રનું લક્ષણ છે, પણ એને તમે ભૂલી રહ્યા છો. તમે તમારા ઘમંડ, તમારા એક ગુરુરના કારણે એ ચૂંટાયેલા પ્રતિનિધિઓ કે જે પ્રજાનો અવાજ છે એને તમે ભૂલી રહ્યા છો અને જાણે કે એમણે તમારા આદેશોનું પાલન કરવાનું હોય એવા ભ્રમમાં રાચો છો. આ યોગ્ય નથી. સુપ્રીમ કોર્ટે એની અંદર ખાસ નોંધ્યું કે તમે એ બહેનને ઓપોર્ચ્યુનિટી ઓફ બિંગ હર્ડ પણ ના આપી, એટલે કે એમને પોતાની વાત સંભળાવવાનો મોકો પણ ના આપ્યો, એ પોતાનો પક્ષ રજૂ કરી શકે એની તક પણ તમે એમને પૂરતી આપી નથી. આ તો કુદરતી ન્યાયના સિદ્ધાંતોથી પણ વિરુદ્ધનું છે. પ્રિન્સિપલ્સ ઓફ નેચરલ જસ્ટિસ એ ડિમાન્ડ કરે છે કે તમારે કોઈ પણ વ્યક્તિને શિક્ષા કરતા પહેલાં એને પોતાનો પક્ષ રજૂ કરવાનો હક તો આપવાનો જ હોય. તો તમારી અંદર એક અધિકારી તરીકેની આવી તે વળી કઈ બાબત, કઈ એ તુમાખી ઘર કરી ગઈ છે કે તમે એમને પૂરતા સાંભળતા પણ નથી અને સીધો જ આદેશ જારી કરી દો છો? ગોષ્ઠી કરવાનો હેતુ એ હતો કે આપણે લોકતંત્રને સમજીએ, લોકશાહી શું માને છે, લોકશાહીના મૂળ પાયારૂપ સિદ્ધાંતો શું છે, એને જાણીએ અને પચાવીએ. લોકતંત્રની અંદર લોકો જ સૌથી ઉપર હોય, પણ એ લોકો શું ઈચ્છે છે, એમણે વ્યવસ્થાને કઈ રીતે ચલાવવી છે એ નક્કી કરવા માટે એમને તક આપવામાં આવે કે તમે નેતાઓ ચૂંટો, તમારા પ્રતિનિધિઓને પસંદ કરો, પ્રતિનિધિઓ એ લોકોનો અવાજ બને અને પછી એમની ઈચ્છા મુજબ નિર્ણયો લઈને એમણે જાહેર સેવકો પાસે કામ લેવાનું હોય. જાહેર સેવક કહેવાયા છે સરકારી માણસોને, અધિકારીઓને, કર્મચારીઓને જાહેર સેવક કહેવાયા છે, પબ્લિક સર્વન્ટ કહેવાયા છે. પરીક્ષા જે થાય છે એમના માટેની, યુપીએસસી અને જીપીએસસીની પરીક્ષાનું નામ જ છે સિવિલ સર્વિસીસ એક્ઝામ, સનદી સેવાઓ માટેની પરીક્ષા. આ સેવકો છે, they are servants.
પબ્લિક એડમિનિસ્ટ્રેશનનો અમારો જે વિષય છે એની અંદર જ્યારે અમે ડેલિગેટેડ લેજિસ્લેશન, એડમિનિસ્ટ્રેટિવ લો જેવું ચેપ્ટર ભણતા હોઈએ ને, ડોનોમોર કમિટીને એવી મજાની ચર્ચાઓ કરતા હોઈએ, તો એની અંદર એક ઓબ્ઝર્વેશન ખાસ લેવામાં આવતું હોય છે કે he is a servant, he is a public servant, એક જાહેર સેવક છે. સેવકનું કામ સેવા કરવાનું હોય, પણ સ્થિતિ એ નિર્માણ પામી છે છેલ્લા અમુક વર્ષો, અમુક દાયકાઓમાં કે this servant is trying to become master. આ જે સેવક છે ને એ જાણે કે માલિક બનવાની કોશિશ કરી રહ્યો છે અને એ માલિક બની શકે છે, એ આવો ઘમંડ રાખી શકે છે, એના માટે પણ છેવટે જવાબદાર તો પ્રજા જ છે. મેં અગાઉ પણ અવારનવાર સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ્સ પર કહેલું છે કે આ જે સાહેબ કલ્ચર આપણે ત્યાં ઊભું થયું છે, અંગ્રેજોના સમયથી એ ચાલ્યું આવે છે, એ સાહેબ કલ્ચરને હજુ આપણે છોડતા નથી. એ નથી છોડતા એટલે જ જેણે સેવક બનીને સેવા આપવાની છે એ આજે જાણે કે માલિક બનવાની કોશિશ કરે છે. સુપ્રીમ કોર્ટે પોતાના આ ચુકાદામાં સાથે બહુ ગંભીરતાથી નોંધ લીધી છે પંચાયતોની અંદર ચૂંટાયેલા મહિલા પ્રતિનિધિઓ વિશે. તેઓ કહે છે કે આ રીતે અધિકારીઓનું આ ઘમંડ તો જોવા મળતું જ હોય છે, કોલોનિયલ માઇન્ડસેટ પણ જોવા મળતો જ હોય છે, પણ જ્યારે વિશેષ રૂપથી મહિલા પ્રતિનિધિઓની વાત આવે ત્યારે બાયસીસ વધુ વર્તાતા હોય છે. અને એની અંદર માત્ર અધિકારીઓ, કર્મચારીઓ જવાબદાર નથી, પંચાયતના અન્ય ચૂંટાયેલા સભ્યો પણ એટલા જવાબદાર છે. આ બધાએ બધા ભેગા મળીને જાણે કે મહિલાઓ પ્રત્યે એક બાયસ રાખીને એમને પાડવાની કોશિશ કરતા હોય છે. કહે છે કે there has been a series of such cases in the past, in the very near past. હમણાંના જ ભૂતકાળમાં આવા ઘણા બધા કેસીસ અમારી સામે આવ્યા છે કે જ્યાં આગળ એક બદલાનો ભાવ, એક જેને તમે કહી શકો કે કોઈકને પાડી દેવાનો ભાવ એ પુરુષોની અંદર વર્તાતો હોય છે અને મહિલા પ્રતિનિધિઓને પોતાની સમકક્ષ સાંખી નથી શકતા. તો બે બાબતો અહીંયાથી બહાર આવે છે. કોલોનિયલ માઇન્ડસેટ એ બ્યુરોક્રેટ્સનો તો ખરો જ ખરો, પણ સાથે ને સાથે મહિલાઓ પ્રત્યેનો જે પૂર્વાગ્રહ છે એ બાબત પણ અહીંયા આગળ છતી થાય છે. જેમ મેં કહ્યું કે ડેમોક્રેસીને આપણે સમજવાની જરૂર છે કે જ્યાં આગળ લોકોએ જ વ્યવસ્થા ચલાવવાની હોય, પણ આટલા બધા લોકો એક સાથે વ્યવસ્થા ચલાવવા બેસે શક્ય ન હોય, તો લોકોને તક આપવામાં આવે કે પહેલાં પોતાના નેતાઓ, પોતાના પ્રતિનિધિઓને પસંદ કરે અને પછી પ્રતિનિધિઓ લોકોની ઈચ્છાઓ જાણીને નિર્ણયો લે કે જેના એક્ઝિક્યુશનની જવાબદારી, જેના અમલીકરણ માત્રની જવાબદારી એ પબ્લિક સર્વન્ટની હોય. પણ આજે જાણે કે એ વ્યવસ્થા જુદી થઈ ગઈ છે અને પબ્લિક સર્વન્ટ્સ, જાહેર સેવકો કે જેમણે આદેશ લેવાના છે અને એ પ્રમાણે વર્તવાનું છે, સેવા કરવાની છે, જાણે કે આદેશ આપતા થઈ ગયા છે. આખું ઉલટાઈ ગયું છે. થવું આમ જોઈતું હતું, હવે થઈ આમ રહ્યું છે. આખી પ્રક્રિયા જ ઉલટાઈ ગઈ છે.
થોડાક વખત પહેલાં બુલડોઝર જસ્ટિસ વિશે આપણી સુપ્રીમ કોર્ટનો એક ચુકાદો આવ્યો હતો, જેના ઉપર પણ આપણે ગોષ્ઠી કરેલી છે, ન જોઈ હોય તો આપ જોશો. અને બુલડોઝર જસ્ટિસ વિશેના ચુકાદામાં પણ સુપ્રીમ કોર્ટે આ જ બાબતને નોંધેલી હતી. એમણે આપણને યાદ કરાવડાવ્યું હતું કે આપણે કાયદાના શાસનમાં જીવવાનું છે, રૂલ ઓફ લો પ્રમાણે ચાલવાનું છે અને રૂલ ઓફ લોમાં સૌથી ઉપરનો જે કાયદો છે આપણું બંધારણ છે, એને આપણે જાળવી રાખવાનું છે. એ ચુકાદાની અંદર પણ જે વાત કરેલી હતી, મેં ત્યારે ગોષ્ઠીમાં ખાસ નોંધી હતી કે એમાં સેપરેશન ઓફ પાવર્સની વાત કરે છે, સત્તાના વિભાજનની વાત કરે છે. સત્તાનું વિભાજન કે જ્યાં વ્યવસ્થામાં મુખ્ય ત્રણ કામ કરવાના હોય: કાયદા ઘડવા, કાયદાનો અમલ કરવો અને ન્યાય આપવો. કાયદા ઘડવાનું કામ ધારાસભાઓનું છે કે જેમાં આપણા ચૂંટાયેલા પ્રતિનિધિઓ બેસતા હોય, અને કાયદાઓનો અમલ કરાવવાનું કામ એ કાર્યપાલિકાનું છે, એક્ઝિક્યુટિવ ઓર્ગનનું છે કે જેમાં અધિકારીઓ અને કર્મચારીઓ બેસતા હોય. સુપ્રીમ કોર્ટને ચુકાદાને ફરીવાર આપ ધ્યાનથી વાંચજો અને કદાચ ન વંચાય તો આપણી ગોષ્ઠી ખાસ જોઈ લેજો. એમાં સુપ્રીમ કોર્ટે ખાસ એ ટકોર કરી છે કે આ વ્યવસ્થાએ જે કામ કરવાનું હોય ને, દેશને ચલાવનારી વ્યવસ્થાએ જે કામ કરવાનું હોય ને, એમાં એક રીતે સૌથી મહત્વપૂર્ણ કામ એ કાયદા ઘડવાનું છે અને ન્યાય આપવાનું છે. ધારાસભાઓનું કામ અને ન્યાયપાલિકાનું કામ સૌથી અગત્યનું છે. આ પતે, આ બંનેના કામ પતે પછી જે બચ્યું ખૂચ્યું હોય, જે વધ્યું ઘટ્યું હોય, એ કામ કાર્યપાલિકાએ એટલે કે કારોબારી અંગે કરવાનું હોય. કારોબારી અંગને એક રીતે એમણે વામણું બનાવવાની બતાવવાની કોશિશ એ ચુકાદાની અંદર કરેલી હતી. કોઈ નાનું નથી, કોઈ મોટું નથી, કોઈ નાનું નથી. લોકતંત્રમાં સૌ કોઈ એક સમાન છે. પણ જ્યારે કોઈક અંગ એ સીમાઓ તોડીને એના અધિકાર ક્ષેત્રથી બહાર જઈને જ્યારે વર્તવાની કોશિશ કરતું હોય કે જે લોકતંત્ર માટે હાનિકારક રૂપ હોય, તો આપણે એને રોકવાની કોશિશ તો ખાસ કરવી જ રહી. અંગ્રેજોના સમયથી આ વ્યવસ્થા ચાલી આવી છે. વ્યવસ્થા ચાલુ રાખવામાં કંઈ ખોટું નથી, એ રહેવું જ જોઈએ, બ્યુરોક્રેસી હોવી જ જોઈએ. બ્યુરોક્રેસી વગર તો વ્યવસ્થાની કલ્પના કરવી પણ મુશ્કેલ થઈ જાય. પણ બ્યુરોક્રેસી કયા રંગરૂપ સાથે હોવી જોઈએ, એનો સ્વભાવ કેવો હોવો જોઈએ, એનું ચારિત્ર કેવું હોવું જોઈએ, એ ચારિત્ર ઉપર આપણે બહેસ કરવાની છે. અંગ્રેજોના સમયમાં તો આ સુખ સાહેબી એટલી રહેતી, સાહેબગીરી એટલી રહેતી કે જે જૂના પ્રસંગો નોંધાયા છે એમાંનો એક પ્રસંગ એવું કહે છે કે આવા જે લાટ સાહેબો અહીં આગળ આવીને વર્ષોના વર્ષો નોકરી કરતા, નોકરી તો શું, રાજ કરતા, એ અને એમના પરિવારો જ્યારે ભારત છોડીને પાછા એમના દેશ ગયા, એમના દેશ ઇંગ્લેન્ડ ગયા, ત્યાંના સમાજમાં એ ફિટ નહોતા બેસતા. અહીંયા આગળ એમની આસપાસ જે નોકર ચાકર હોય, જે વિશાળ બંગલોઝ એમને મળેલા હોય, બીજી સુખ સુવિધાઓ મળેલી હોય, આવું બધું એમને ત્યાં નથી. એ સમાનતા આધારિત સમાજો છે, તો ત્યાં આગળ આ પ્રકારનું કલ્ચર જ નથી. તો અહીં આગળ આટલા વર્ષો ગુજાર્યા બાદ જ્યારે એ એમના દેશ પાછા ગયા ને, તો એ ત્યાં આગળ એમના અનુકૂળ જ નહોતું આવતું.
ભારત કરતાં કદાચ એમને એમની આબોહવા વધારે અનુકૂળ આવતી હશે, પણ જે સંસ્કૃતિ છે, આ સંસ્કૃતિથી એટલા ટેવાઈ ગયા હતા કે હવે ત્યાં આગળ એ રહી જ નહોતા શકતા, બરાબર? તો આ કલ્ચર ત્યારે હતું, પણ આઝાદી બાદ તો અપેક્ષિત એ હતું કે કલ્ચરથી આપણે છુટકારો મેળવી દઈએ. પણ સોશિયલ મીડિયા ઉપર અત્યારે જે દેખાય છે, હું તો આ ક્ષેત્ર સાથે જોડાયેલું છે એટલે હું ખાસ કહી શકું કે વિદ્યાર્થીઓ પણ અત્યારે જે પરીક્ષાઓની તૈયારી માટે આવે છે, યુપીએસસી, જીપીએસસી જેવી પરીક્ષાઓની તૈયારી માટે આવે છે, તો એમની અંદર એ સેવાનો ભાવ નથી. એ સેવક બનવા માટે નથી આવતા, એ સાહેબ બનવા માટે આવે છે. અને આનો હું વિરોધી નહીં, કટ્ટર વિરોધી છું, કટ્ટર વિરોધી છું. Democracy needs to be nurtured. લોકશાહીને આપણે ઉછેરવાની હોય, એ આપોઆપ આપણી અંદર નથી આવી જતી. આપણે એના મૂલ્યોને સમજવાના હોય. હું આ રીતે સમજવાની કોશિશ કરું છું. ડૉક્ટર ભીમરાવ આંબેડકરજી, એમણે કહ્યું હતું કે જ્યારે હું અમેરિકા ભણવા માટે ગયો ને, ત્યાં આગળ મારા પ્રોફેસર હતા જ્હોન ડ્યુઈ, એમણે મને લોકશાહીના બહુ પાઠ ભણાવ્યા. મગજ ખુલી ગયું, સમજાયું કે સાચું લોકતંત્ર તો આને કહેવાય. સિવિલ સર્વિસીસની પરીક્ષાની તૈયારી, યુપીએસસીની પરીક્ષાની તૈયારી દરમિયાન તમે જે પ્રકારના વિષયો વાંચતા હો, તમારી સાથે પણ આ ઘટના ઘટે, મારી સાથે ઘટી છે. એક બિલકુલ યંગ બોય તરીકે, એકદમ યુવાન છોકરા તરીકે કોલેજ કરતા હોઈએ કે ઇવન એની પહેલાં, તો અંદરથી આપણને એમ થાય કે આપણે એક મોટા અધિકારી બનીએ અને બસ જેનો આમ ઠાઠ હોય, સમાજમાં કંઈક અલગ જ રૂઆબ હોય, એવા વ્યક્તિ બની જઈએ. અને એ જ ચાહ સાથે મોટાભાગના લોકો આ ક્ષેત્રમાં જોડાતા હોય છે. પણ જો તમે અભ્યાસ સારી રીતે કરો, તમારી અંદર એ સિન્સિયરિટી હોય, તો બહુ ઝડપથી સિવિલ સર્વિસીસની તૈયારીઓ તમને સમજાવી દેશે કે આ ખોટું છે, આ ખોટું છે. તમે જે લોકતંત્રના પાઠ ત્યાં આગળ ભણો છો ને, સિવિલ સર્વિસીસની પ્રિપરેશનના કારણે તમારું જે આ મલ્ટિપલ ડિસિપ્લિન્સથી એક્સપોઝર થાય છે ને, એ તમને શીખવશે કે આ સાચું નથી. તમે ત્યાં આગળ આ રૂઆબ માટે નથી જતા, તમે ત્યાં આગળ સાહેબી ભોગવવા માટે નથી જતા, તમે ત્યાં આગળ સેવા કરવા માટે જાઓ છો. મને આ બહુ ઝડપથી સમજાઈ ગયું હતું અને એટલે જ તો એ પ્રત્યેનું આકર્ષણ પણ મારું ઘટવા માંડ્યું. પસંદગી પામ્યા બાદ મેં નોકરી કરવાનું પણ ન સ્વીકાર્યું. કહેવાનો મતલબ એટલો માત્ર છે કે લોકતંત્રનો જે મૂળ ઢાંચો છે, એ ઢાંચાને આપણે ન ભૂલીએ. ન જાણતા હોઈએ તો પહેલાં જાણીએ, જાણ્યા પછી ક્યારે ભૂલીએ નહીં અને એને બરકરાર રાખવાની આપણે કોશિશ કરીએ. જો આ બ્યુરોક્રેટિક સેટઅપ એ સમય સાથે, જેમ મેં કહ્યું કે સર્વન્ટ્સ એ માસ્ટર્સ બનતા જશે, ઓલમોસ્ટ બનેલા જ છે, તો લોકતંત્ર આપણે ત્યાંથી ખતમ થઈ જશે. અહીંયા આગળ કહેવાનો અર્થ એવો જરાય નથી કે જે નેતાઓ છે, ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે, બહુ મહાન છે, એ શ્રેષ્ઠ છે, બહુ સારા છે, એવું કહેવાનો કોઈ આશય નથી. એમની વાહવાહી કરવાનો અને એમની સામે અધિકારીઓને ખરાબ બતાવવાનો એવો કોઈ ઉદ્દેશ્ય નથી.
પણ એ અધિકારીઓને છેવટે પસંદ પણ આપણે જ કરીએ છીએ. તો જો ત્યાં આગળ આપણે સાવચેતી રાખવાની છે કે અધિકારીઓ એ ગુમાનમાં ના આવી જાય, તો સાથે એ પણ જોવાનું છે કે જ્યારે નેતાઓને આપણે પસંદ કરતા હોઈએ ત્યારે પસંદગી પણ આપણે ઢંગની કરીએ, વોટ આપતી વખતે આપણે ધ્યાન રાખીએ. તો એક વ્યવસ્થાની અંદર સંતુલન બનવું જોઈએ. તમારા નેતાઓને તમે ખુદ ચૂંટ્યા છે, અધિકારીઓને તમે નથી ચૂંટ્યા, એ પસંદગી પામીને આવ્યા છે. નેતા તમારી વચ્ચે છે, જેવો હોય એવો એ તમારી વચ્ચે છે. અધિકારી એ તમે નક્કી નથી કર્યો, એ તમારી વચ્ચે નથી, એ એક પસંદગીની પ્રક્રિયામાંથી પસાર થઈને આવેલો છે. તો એટલે જ તો નેતા સાથે સામાન્ય પ્રજા જેટલો ઘરોબો કેળવી શકતી હોય, એની સાથે એ જે પોતિકાપણું અનુભવી શકે, જે લોકતંત્રમાં હોવું ઘટે નથી તો એ આપણી ભૂલ છે, એટલું એ ક્યારેય પબ્લિક સર્વન્ટ્સ સાથે, જાહેર સેવકો સાથે નહીં કરી શકે. પબ્લિક સર્વન્ટ્સ બ્યુરોક્રેસીનું જે એકચ્યુઅલ મોડેલ છે તો ત્યાં સુધી કહે છે કે they are there to maintain status quo, એટલે કે યથાસ્થિતિ જાળવી રાખવા માટે એ ત્યાં આગળ છે. એટલે કે જો બદલાવ તમારે લાવવા છે તો બદલાવની અપેક્ષા એ તમે બ્યુરોક્રેસી પાસેથી ન રાખી શકો, એ અપેક્ષા તમારે પબ્લિક સર્વન્ટ્સ કરતાં ઇલેક્ટેડ રિપ્રેઝેન્ટેટિવ્સ પાસેથી રાખવાની હોય, ચૂંટાયેલા પ્રતિનિધિઓ પાસેથી રાખવાની હોય. આ વાતોને આપણે સમજવાની જરૂર છે અને સમાજની અંદર જે લોકતાંત્રિકતા આપણે વધારવાની છે એના માટે આ વ્યવસ્થાની અંદર કોણે ક્યાં શું કરવાનું છે એ જાણવાની તાતી જરૂર છે. ન નેતાઓ એવા હોવા જોઈએ કે જે મન ફાવે એ રીતે વર્તે, ન અધિકારીઓ એવા હોવા જોઈએ કે જે પોતાની મનમાની કરે. અને જો બેમાંથી એક આવું કરતા હોય તો જાણો છો કે એમની ઉપર કોણ છે? એ બધાની ઉપર છે તમે. એમની ઉપર છો તમે, એમની ઉપર છું હું, આપણે, we the people of India. ભારતના બંધારણના આમુખની શરૂઆત જ આ રીતે થાય છે, we the people of India, અમે ભારતના લોકો. તો છેવટની એ આપણી જવાબદારી બનશે કે જો વ્યવસ્થા આ રીતે તૂટી રહી છે તો એને આપણે સમજીએ અને એને તૂટવાથી બચાવીએ. ડૉક્ટર ભીમરાવ આંબેડકરજીએ બંધારણ સભાની ચર્ચામાં ખાસ કહ્યું હતું કે જવાબદારીનું તત્વ, પબ્લિક એકાઉન્ટેબિલિટી, જાહેર જવાબદેહિતાનું તત્વ, એને હું એટલું મહત્વ આપું છું કે માત્ર એ જવાબદારીના તત્વને ધ્યાને લઈને હું ભારત માટે સંસદીય વ્યવસ્થા હોવી જોઈએ, એ મોડેલ આપણે સ્વીકારવું જોઈએ, એને હું સજેસ્ટ કરું છું. અમેરિકા જેવી પ્રમુખશાહી વ્યવસ્થા ભારતની અંદર હોવી જોઈએ એવો પણ એક વિચાર બંધારણ સભામાં લાવવામાં આવેલો હતો. પણ બાબા સાહેબ કહે છે કે પ્રમુખશાહીની વ્યવસ્થાની અંદર જવાબદારીનું તત્વ ગેરહાજર જણાય છે, કે જ્યાં આગળ કારોબારી અંગ, એક્ઝિક્યુટિવ, એ લેજિસ્લેચર એટલે કે ધારાકીય અંગને જવાબદાર રહીને વર્તે, એ તત્વ ત્યાં આગળ જણાતું નથી.
મને એટલા માટે પસંદ નથી. મારે એક એવી વ્યવસ્થા જોઈએ કે જ્યાં આગળ જવાબદારીને પ્રાધાન્ય મળેલું હોય, આખી કાર્યપાલિકાએ સતત ધારાસભાઓ એટલે કે ચૂંટાયેલા પ્રતિનિધિઓને જવાબદેહ રહીને વર્તી હોય. તો આ તો આપણા મૂળ વિચારો છે, આપણા બંધારણના મૂળ વિચારો છે, આપણા લોકતંત્રના મૂળ વિચારો છે કે જે ડૉક્ટર ભીમરાવ આંબેડકરજી અને એમના જેવા બીજા મહાન નેતાઓએ આપણને આપેલા છે. તો આ વિચારોને આપણે કેમ નથી સમજતા? કેમ પેલી રીલ્સની પાછળ પડ્યા રહીએ છીએ? કેમ જેની પાસેથી સેવાઓ લેવાની છે એને આપણે સેવાઓ આપતા થઈ ગયા છીએ? આ ફંડામેન્ટલી ઇનકરેક્ટ પોઝિશન છે, આ મૂળભૂત રીતે ખરાબ ખોટો ઢાંચો છે અને એને આપણે બદલવો જ રહ્યો. તો સુપ્રીમ કોર્ટના આ ચુકાદાને આજે વાંચ્યો, 20-22 પાનાનો સરસ મજાનો ચુકાદો છે, પણ આ 8 પાનાનો ચુકાદો છે, માફ કરજો, બીજો એક ચુકાદો વાંચ્યો છે 20-22 પાનાનો છે. તો આ આઠેક પાના વાંચ્યા એટલે ઈચ્છા થઈ અને એમાં ડૉક્ટર ભીમરાવ આંબેડકરજી યાદ આવ્યા, લોકતંત્રની વાત આવી એટલે એમના અમેરિકાના પ્રસંગો યાદ આવ્યા, એટલે એના પછી ઈચ્છા થઈ કે આના ઉપર કામ કરીએ અને એટલે આ ગોષ્ઠી કરી. છેલ્લે જે સોશિયલ મીડિયાની ઘણી બધી પોસ્ટમાં હું કહેતો રહ્યો છું કે આ સાહેબ કલ્ચર છોડો. અધિકારીઓ છે, નેતાઓ છે, કોઈ પણ છે, બસ એમને એક સન્માનજનક શબ્દ સાથે સંબોધો. ભાઈ કહેશો, એમની ગરિમા સચવાય એવું કોઈ પણ સંબોધન કરશો પૂરતું છે. સાહેબ કહેવું એવું ક્યાંય લખાયેલું નથી અને તમારા માટે જરાય અનિવાર્ય નથી. તમે તમારી રીતે ગરિમા સચવાય એવું કોઈ પણ સંબોધન પસંદ કરવા માટે પૂરી રીતે સ્વતંત્ર છો. તો બસ આ કરો, લોકતંત્રને જાણો, એને ઉછેરો, એને વધુ વિકસાવો. તો આ વાત સાથે આ ગોષ્ઠીને અહીં આગળ સમાપ્ત જાહેર કરીએ છીએ. આપના વિચારો નીચે કોમેન્ટ બોક્સમાં અમને જણાવશો. લોકતંત્ર ઉપર આપણે હજુ વધારે વિમર્શ કરીએ. આની સાથે આ ગોષ્ઠીની આગળ સમાપ્ત જાહેર કરીએ. આવનાર એપિસોડમાં કોઈક નવી વાત સાથે, એક રસપ્રદ ચર્ચા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.